હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું અમારી ચેનલ Pintu one news પર. તો આજે આપણે જોવાના છીએ સોલાર પેનલ વિશે. તો તમારા ઘર પર લગાવો સોલાર પેનલ અને મેળવો ત્રણસો પચાસ યુનિટ વીજળી ફ્રી દર મહિને. તો કેવી રીતે દર મહિને ત્રણસો પચાસ યુનિટ વીજળી ફ્રી મેળવવાની છે તેની સંપૂર્ણ પ્રોસેસ આપણે એક જ વિડીયોમાં જાણવાના છીએ. જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેવાની છે, તમારા મિત્ર સુધી શેર કરી દેવાનો છે વિડીયોને, અને અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેવાનું છે. તો શરૂ કરીએ આજની માહિતી. તો મિત્રો, જે પીએમ સૂર્ય ઘર મુફ્ત વીજળી યોજના એ ભારત સરકારની એક મહત્વાકાંક્ષી પહેલ છે, જેનો ઉદ્દેશ્ય રહેણાંક રહેણાંક વિસ્તારોમાં રૂફટોપ સોલર પેનલ્સની સ્થાપના વધારી દર મહિને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી પૂરી પાડવાનો છે. આ યોજના પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લોન્ચ કરવામાં આવી હતી અને તે બે હજાર છવ્વીસ સત્યાવીસ સુધી ચાલશે. બે હજાર પચીસમાં યોજના અંતર્ગત નવીન અને ઇનોવેટિવ પ્રોજેક્ટ્સના ઘટકના માર્ગદર્શિકાઓ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં એક કરોડ ઘરોને લક્ષ્ય બનાવીને ત્રીસ જીડબલ્યુ ક્ષમતા વધારવાનો યોજના છે. પીએમ સૂર્ય ઘર યોજનાના મુખ્ય ઉદ્દેશ્યો શું છે તે જાણી લઈએ. તો મિત્રો, રહેણાંકીઓને સોલાર ઉર્જા દ્વારા આત્મનિર્ભર બનાવવું, વીજળીના ખર્ચમાં ઘટાડો કરીને વાર્ષિક પંદર પંદર હજાર કરોડની બચત કરવી છે. વધારાની વીજળીને વીજ વિતરણ કંપનીઓને વેચીને આવક મેળવવાની તક આપવી છે અને નવીનીકરણીય ઉર્જાનો ઉપયોગોને પ્રોત્સાહન આપીને પર્યાવરણને લાભ આપવાની આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય છે. ત્યાર પછી આગળ જાણી લઈએ કે મુખ્ય લાભ અને સબસિડી શું રહેવાની છે. બે હજાર પચીસની અપડેટ જાણી લઈએ તો સબસિડી વ્યવસ્થા કેન્દ્રીય નાણાકીય સહાય અંતર્ગત રહેવાની છે. પ્રથમ બે કે ડબલ્યુ માટે ત્રીસ હજાર પ્રતિ કે ડબલ્યુ માટે રહેવાની છે, કુલ સાઠ હજાર રૂપિયા રહેશે. આગળના એક કે ડબલ્યુ માટે રહેવાની છે અઢાર હજાર પ્રતિ કે ડબલ્યુ માટે રહેશે. મહત્તમ મર્યાદા રહેવાની છે ઇઠ્યોતેર હજાર પ્રતિ ઘરે રહેવાની છે. મુફ્ત વીજળી માટે રહેવાની છે એકથી ત્રણ કે ડબલ્યુ સોલાર સિસ્ટમથી ત્રણ હજાર યુનિટ સુધીની મુફ્ત વીજળી, જે વાર્ષિક અઢાર હજારની બચત કરી શકે છે. ત્યાર પછી આગળ જાણી લઈએ અન્ય લાભો વિશે. તો નેટ મીટરિંગ દ્વારા વધારાની ઉર્જા વેચાણ, રાજ્ય વાઇઝ વધારાને પ્રોત્સાહન, દાખલા તરીકે ગુજરાત અને કેરળમાં વધુ સબસિડી. કુલ બજેટ મિત્રો પંચોતેર હજાર એકવીસ કરોડ રૂપિયા રહેવાનું છે, જેમાંથી પોસઠ હજાર સાતસો કરોડ સબસિડી માટે રહેશે. ત્યાર પછી આગળ વાત કરી લઈએ પાત્રતા વિશે. તો ભારતીય નાગરિક જે રહેણાંકીય વીજ કનેક્શન ધરાવે છે, એક જ ઘરમાં એક જ આવેદન થશે. કોઈ પણ આવક મર્યાદા નથી, પરંતુ રૂફટોપ સ્પેસ લગભગ દસ વર્ગ મીટર જરૂરી છે. વ્યાપારિક અથવા ઔદ્યોગિક વ્યાપાર માટે જ નથી. ત્યાર પછી બે હજાર પચીસની પ્રગતિ જોઈ લઈએ તો જુલાઈ બે હજાર પચીસ સુધીમાં ચાર પોઈન્ટ નવ જે ડબલ્યુ રૂફટોપ સોલાર ક્ષમતા ઉમેરાઈ છે, જેમાંથી વીસ લાખ ઘરોને લાભ મળ્યો છે. સત્તાવન પોઈન્ટ નવ લાખ આવેદન મળ્યા છે, પરંતુ માત્ર બાવીસ પોઈન્ટ સાત સ્થાપના પૂર્ણ થઈ છે. ક્ષમતા તેર ટકા જેટલું છે. રાજ્યવાઇઝ ટોચમાં જોઈ લઈએ તો ગુજરાત પહેલું, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, કેરળ અને રાજસ્થાન. કુલ સિત્તોતેર ટકા ક્ષમતા છે, જેમાં ગુજરાત એક હજાર ચૌદસો ને એકાણું એમ ડબલ્યુ જેટલું છે અને નવ હજાર બસો ને એંસી કરોડ સબસિડી વિતરણ થઈ છે, જેમાં કુલ બજેટ ચૌદ પોઈન્ટ એક ટકા છે. પડકારો જાગૃતિમાં અભાવ, નાણાકીય વ્યવસ્થા અને સ્થાપનાનો વિલંબ છે. ત્યાર પછી આગળ જાણી લઈએ કે કેવી રીતે આવેદન કરવાનું છે. How to એપ્લાયમાં જોઈ લઈએ તો ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે તમારે, જે પીએમ સૂર્ય ઘર ગવર્મેન્ટ ઇન પર જવાનું રહેશે.
ત્યાર પછી મિત્રો, તમારી જે વેબસાઇટ છે તેની લિંક હું મારા ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ડાયરેક્ટ તમે ક્લિક કરી અને વેબસાઇટની મુલાકાત લઈ શકો છો, અથવા તો તમારે ગૂગલમાં જઈ અને વેબસાઇટ સર્ચ કરી લેવાની છે. પીએમ સૂર્ય ઘર ગવર્મેન્ટ ઇન વેબસાઇટ સર્ચ કરવાની. જે પહેલી વેબસાઇટ આવે તેના પર તમારે ક્લિક કરવાનું છે. તમે જેવું ક્લિક કરો છો તેવું તમારે એક એપ્લાય ફોર્મ ખુલશે. તેમાં તમારે એપ્લાય ફોર્મ રૂફટોપ સોલર પર ક્લિક કરવાનું રહેશે અને મોબાઈલ નંબર અથવા ઈમેલ આઈડી રજિસ્ટ્રેશન કરવાનું થશે તમારે. ત્યાર પછી વીજ કનેક્શન ડિટેલ્સ અને રૂફટોપ માહિતી ભરવાની રહેશે તમારે. નજીકના વેન્ડરનો સંપર્ક કરો અને સ્થાપના સ્થાપન કરો. સ્થાપના પછી મિત્રો, સબસિડી તમારે ત્રીસ દિવસમાં જમા થઈ જશે. ત્યાર પછી આમાં આપણે વાત કરી લઈએ જરૂરી દસ્તાવેજો વિશે, તો તમારે સૌપ્રથમ આધાર કાર્ડ જોશે, વીજ બિલ જોશે, બેંકની વિગતો જોશે, રૂફટોપની તસવીરો જોશે. ત્યાર પછી આ યોજના બે હજાર પચીસમાં વધુ વિસ્તૃત રહી છે, જેમાં નવા ઇનોવેટિવ પ્રોજેક્ટ્સ જેમ કે સ્માર્ટ સોલર સિસ્ટમમાં સામેલ છે. જે વધુ માહિતી માટે ઓફિશિયલ પોર્ટલ મુલાકાત લેવાની થશે. જો તમને વધુ વિગતો જોઈતી હોય તો તમારે પીએમ સૂર્યઘર યોજના પર જઈ અને સંપૂર્ણ માહિતી તમે જાણી શકો છો. અને મિત્રો, તમારે કંઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, હું તેનો જરૂર રિપ્લાય કરીશ અને સાચી માહિતી તમને પૂરી પાડીશ. તો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્ર સુધી શેર કરી દો. અમારી ચેનલ પિન્ટુ વજીરને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દો. મળીએ આવા જ વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.